આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે કટિબદ્ધ.
તો વડોદરાવાસીઓ છે તેમને પોતાના બચાવની જવાબદારી પોતે જ લેવી પડશે. આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું નિવેદન સામે આવ્યું છે અને તેઓ જ હવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. તેમની સાથે ચર્ચા કરીશું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી અમારી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાકમાં. શીતલભાઈ, આવી નાદારી કેમ જાહેર કરી દીધી અચાનક જ?
નમસ્કાર. એક તો પહેલાં પહેલું તો સ્ટેટમેન્ટને ટ્વિસ્ટ કરવામાં આવે છે કે રેઝિલિયન્ટ સિટીનો કન્સેપ્ટ, એમાં તંત્ર પોતે પ્રિપેર થાય અને નાગરિકો પણ નાની મોટી તૈયારી કરે તો એક રેઝિલિયન્ટ સિટીનો કન્સેપ્ટ હોય.
હમ
માનો કે કોવિડ આવ્યું તો આપણે સૌએ તંત્રને સાથ સહકાર આપ્યો. આપણે સ્વચ્છતા કરવી હોય તો નાગરિકો, લોકશાહી દેશમાં નાગરિકોના હક અને ફરજ બંને હોય. એક ડૉક્ટર હોવાના નાતે લાંબા સમયથી માનવ સેવા, સમાજ સેવા સાથે સંકળાયેલો છું. ફ્લડ પછી પોસ્ટ ફ્લડ સ્ટ્રેસ સિન્ડ્રોમના પેશન્ટો કે જે લોકોને પાણી જોઈને ફોબિયા લાગતો હોય, એક નાનકડું એક્શન કે ઘરમાં એક ટ્યુબ હોય તો આપણને કોન્ફિડન્સ રહે કે ભાઈ ડૂબીને આપણે મરી જવાના નથી. આશય કંઈ એક નાનું સૂચન હતું કે જે મોટી સોસાયટીઓ છે, ફ્લડ પ્રોન એરિયા છે અને જ્યાં આગળ ઘણી વખત એટલા બધા પાણીના વહાવ હોય કે ત્યાં આગળ એનડીઆરએફ, એસડીઆરએફ પણ પહોંચવામાં ઘણી વખત ડિફિકલ્ટી અનુભવતું હોય, તેવા સંજોગોમાં નાગરિકોનો કોન્ફિડન્સ વધે એ આશયથી આ સ્ટેટમેન્ટ આપેલું છે ડૉક્ટર તરીકે. પરંતુ યોગાનુયોગ ચેરમેન પણ છું એટલે આ સ્ટેટમેન્ટ રોંગ રીતે પરસીવ થાય એ સ્વાભાવિક છે. પરંતુ મારો આશય એક રેઝિલિયન્ટ સિટી બને કે આપણે સૌ નાગરિકો તથા તંત્ર તંત્ર જવાબદારીમાંથી છટકવા નથી માગતું. તંત્ર પાસે જે સંસાધનો છે એનો પ્રમાણિક મેક્સિમમ ઉપયોગ કરી અને લોકોને મદદ કરવાની કોશિશ કરી છે, ભવિષ્યમાં પણ કરતું રહેશે. લાંબા ગાળાના આયોજનો પણ કરવામાં આવશે. પરંતુ અઢારસો ને ઇઠ્યોતેરમાં કેમ્બેલે જ્યારે વડોદરા શહેરની મુલાકાત લીધી ત્યારે આ વિશ્વામિત્રી નદી કે જે વડોદરાની મધ્યમાંથી પસાર થાય છે એમાં અવારનવાર પૂર આવતા હતા. અને અઢારસો ને ત્યાસીમાં પણ એમણે લખ્યું છે કે ભાઈ વડોદરાની જે વિશ્વામિત્રી નદી છે એમાં અવારનવાર પૂર આવે છે. અને એના જ ભાગરૂપે મહારાજા સયાજીરાવ ગાયકવાડે અઢારસો ને પંચ્યાસીમાં આજવા સરોવરનું નિર્માણ ચાલુ કર્યું અને અઢારસો નેવુંમાં આ નિર્માણ પૂરું થયું.
શીતલભાઈ
એટલે કહેવાનો મતલબ કે આપણે સ્વીકારીએ કે ના સ્વીકારીએ, પરંતુ વિશ્વામિત્રી નદી આખા વોટરશેડ એરિયાની ડીપેસ્ટ ટ્રેન્ચ છે અને એની વહન ક્ષમતા ખૂબ ઓછી છે અને આજુબાજુનો જે એરિયા છે એમાંથી જે પાણી અંદર આવી રહ્યું છે એ ઘણી મોટી માત્રામાં છે. એની વહન કેપેસિટી કરતાં ઇનપુટ જ્યારે ભારે વરસાદ હોય એ વધારે પડતી હોય છે, જેથી કરીને વિશ્વામિત્રી ઓવરફ્લો થાય છે.
બિલકુલ શીતલભાઈ, આપણે આ વાત તો સાઈડમાં રહેવા દઈએ છીએ. અત્યારે વિશ્વામિત્રી નદીનું શું છે અને શું નહીં એ તમામ લોકો જાણે છે.
અને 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 પ્રેક્ટિકલી પ્રેક્ટિકલી એક ડૉક્ટર તરીકે, એક માનવ સેવા તરીકે લોકોના જીવન બચે, લોકોની જિંદગી અમૂલ્ય છે એવું વિચારીને આ સ્ટેટમેન્ટ આપેલું છે મેં.
એક વસ્તુ એ કે તમે એવું કહી રહ્યા છો કે જે સંસાધનો છે તેનો ઉપયોગ કરવામાં આવ્યો, તો જે બોટો ધૂળ ખાતી જોવા મળી એ શું હતું?
એ બોટો બધી અનફિટ હતી, એ બાબતના ફિટનેસ સર્ટિફિકેટ અને બધું ઇન્વેસ્ટિગેશન માનનીય કમિશનરશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે.
તો પછી અનફિટ હતી તો પછી એને લાવવામાં કેમ આવી? પૈસા કેમ ખર્ચવામાં આવ્યા એની પાછળ?
અનફિટ હતી, લાવવામાં નથી આવી બેન. બે હજાર પાંચથી અને બે હજાર પંદર સોળથી એ બોટો આપણી પાસે જ હતી, એ આપણે કંઈ લાવ્યા નથી. ઓલરેડી it was existing અને કોઈ વસ્તુ હોય કંડમ થઈ જાય તો એને કોઈ જગ્યાએ સ્ટોર કરી હોય.
તો શીતલભાઈ, આપ કહી રહ્યા છો કે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તો એ દરમિયાન એ બધી વસ્તુઓની ચકાસણી કરવામાં નહોતી આવી?
મેં કીધું એમ કે પ્રી મોન્સૂન કામગીરી કરવા માટે ફીટ બોટ કેટલી છે અને નવી કેટલી લેવાની છે એ બાબતની ચર્ચા કરવામાં આવી છે. અનફિટ બોટની કોઈ ચર્ચા કરવામાં નથી આવી.
શીતલભાઈ, આપે એક નિવેદન આપ્યું કે મારું જે નિવેદન છે એ ટ્વિસ્ટ કરીને લોકોની સમક્ષ મૂકવામાં આવ્યું છે, પણ આપ બોલ્યા છો ત્યારે આ મૂકવામાં આવ્યું છે ને?
એક મોટો ઇન્ટરવ્યૂ હતો કે જેમાં વિશ્વામિત્રીમાં પૂરના કારણો અને લાંબા ગાળાના આયોજનો આ બધી ચર્ચા હતી.
હમ
તો સાથે નાનકડું એક સૂચન હતું કે ભાઈ નાગરિકોને જ્યારે સ્ટ્રેસ પડતો હોય, નાગરિકોને બીક લાગતી હોય તો એક ચારસો પાંચસો રૂપિયાની ટ્યુબ ઘરમાં રાખવાથી એક આપણને કોન્ફિડન્સ આવે. હું તો ડૉક્ટર છું, સાથે નાગરિક પણ છું, એટલે મને મારા ઘરમાં પાણી ભરાતું અને મારા ઉપરના માળે એક ટ્યુબ હોય તો મને તો એટલો કોન્ફિડન્સ તો આવે કે હું મરી નહીં જાઉં અને ટ્યુબના સહારે હું બચી જઈશ અને ત્યાં સુધી તંત્રની સહાય પહોંચી જશે. એટલે આ અમે નાદારી વ્યક્ત કરી કે અમે જવાબદારી છટકવા માટે આ નિવેદન આપ્યું છે એ ખોટું પરસ્યુ થઈ રહ્યું છે અને છતાં કોઈને ના ગમ્યું તો દિલગીરી વ્યક્ત કરું છું.
બિલકુલ. કોણ હોઈ શકે કે જેઓએ તમારું આ જે નિવેદન છે તેને આપના કહેવા પ્રમાણે ટ્વિસ્ટ કરીને મૂક્યું છે? કોણ હોઈ શકે એ વ્યક્તિઓ?
એવું તો ખબર ના પડે, કારણ કે આમાં જ્યારે અમે શાસનમાં બેઠા હોય તો એક માઇક્રોસ્કોપ અને બાયનોક્યુલરથી અમારું એક્ઝામિનેશન થતું હોય અને કરવું પણ જોઈએ, અને અમારી કોઈ ભૂલો હશે આમાંથી અમે શીખ લઈ અને વધુ ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરીશું.
શીતલભાઈ, તમે જે બોલ્યા છો કે તંત્ર પર બધો જ આધાર ન રાખવો જોઈએ, તમારે કેટલીક વસ્તુઓ વસાવી લેવી જોઈએ, આ કેટલું યોગ્ય છે?
મેં કીધું એમ કે ફ્લડ પ્રોન એરિયામાં જ્યાં આગળ રાહત પહોંચવામાં વિલંબ થાય એવું હોય કે હેલિકોપ્ટરથી સહાય આપણે પહોંચાડવાની પણ કોશિશ કરી છે. એક પ્રિપેર્ડનેસના ભાગરૂપે નાગરિકોની ફરજ અને હક નાગરિકો પણ સાથ સહકાર આપે. આજે આપણે સ્વચ્છતા કરવી હોય કે કોઈ પેન્ડેમિક આવે તો એકલું તંત્રના બદલે નાગરિકોનો સાથ સહકાર હંમેશા જરૂરી રહેતો હોય છે. એ આશયથી આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. ડૉક્ટર તરીકે, એક નાગરિક તરીકે અને એક સમાજસેવી તરીકે કોઈક એક વ્યક્તિની જિંદગી બચે આ સ્ટેટમેન્ટથી તો મારા માટે બહુ મોટી વાત ગણાય એવું વિચારીને મેં આ સ્ટેટમેન્ટ આપેલું છે. નહીં કે અમે નાદાની નોંધાઈ કે અમે જવાબદારીમાં છટકવા માગીએ છીએ. હજુ પણ તંત્ર પોતે જવાબદાર છે, તંત્ર પોતે તમામ પ્રકારની સવલતો આપવા માટે તૈયાર છે. પરંતુ ડિઝાસ્ટર એને કહેવાય કે જ્યારે તંત્રના અને સમાજના સંસાધનો ટૂંકા પડે અને ત્યારે તો આપણે એને પૂરની પરિસ્થિતિ તરીકે વર્ણવીએ અને ચારે બાજુ કેઓસ થતો હોય, ધરતીકંપ આવે, સાયક્લોન આવે, પૂર આવે, આ બધી ગંભીર પ્રકારની પરિસ્થિતિઓ હોય છે. આપણે ગમે તેટલી વાત કરીએ પરંતુ નાગરિકો પોતે સાથ સહકાર આપે તો સો ટકા આપણે સાચા અર્થમાં રેઝિલિયન્ટ સમાજ અને રેઝિલિયન્ટ સિટી ઊભું કરી શકીએ. અત્યારના લેટેસ્ટ કન્સેપ્ટમાં smart city, green city, resilient city, એનો મતલબ કે નાગરિકો પોતે પણ સજ્જ હોય અને તંત્ર પણ સજ્જ હોય. જે જે દેશ શહેરની ભૌગોલિક પરિસ્થિતિ હોય એ પ્રમાણે લોકો પોતાની ફરજ સમજી અને પોતાની જાતને સજ્જ કરતા હોય. એ આશયથી એક પોઝિટિવ સૂચન કર્યું હતું, પરંતુ મને એવું લાગે છે કે કદાચ લોકોને પસંદ નથી પડ્યું, એ માટે દિલગીરી વ્યક્ત કરું છું.
બિલકુલ, એટલે તમે એવું માનો છો ને કે પૂર સમયે જે કામગીરી કરવામાં આવી એ નિષ્ફળ નીવડી છે અને જે કામગીરી લોકો સાથે થઈ છે એ કામગીરી થઈ છતાં પણ નથી થઈ એવી છે, આપ માનો છો ને?
એવું મેં નથી કીધું. મેં કીધું કે પૂર આવ્યું છે સત્ય હકીકત છે અને પૂરમાં ફ્લડ પ્લેન વધ્યા છે એ પણ સત્ય હકીકત છે. તંત્રએ ચાર એનડીઆરએફની ટીમ, ચાર એસડીઆરએફની ટીમ, ચાર આર્મીની ટીમ, અન્ય શહેરોમાંથી ફાયરની ટીમ, કોર્પોરેશનની ફાયરની ટીમ, બધાએ તનતોડ મહેનત કરી છે. પણ તો પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ અને આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકોના ઘરમાં પાણી ભરાયા છે. એટલે આ વસ્તુ તો બધાની આંખે જ છે અને આમાં તંત્રની નિષ્ફળતા કરતાં હું એવું કહું કે અર્બનાઇઝેશન અને ક્લાઇમેટ ચેન્જના લીધે ભારે વરસાદ તો મલ્ટીફેક્ટોરિયલ પૂર હતું, પરંતુ તંત્રની જે જવાબદારી હોય અમે સ્વીકારવા તૈયાર છે.
એટલે તમે જે નિવેદન આપ્યું છે એ નિવેદન પર તમે અડગ છો ને કે તમે લોકોને જે સલાહ આપી એ સલાહ સાચી જ છે એમ?
મેં કીધું તો ખરું કે એક ડૉક્ટર તરીકે એક લોકોની જીવન બચે એ માટે એક નાનકડું સૂચન કર્યું છે. મેં સૂચન કર્યું, લોકોએ લઈ લીધું એવું પણ નથી થયું અને હું એવું પણ આશા નથી રાખતો. એક નાગરિક તરીકે, એક ડૉક્ટર તરીકે યોગાનો ચેરમેન પણ છું, એટલે સ્ટેટમેન્ટ ખોટું રીતે પરસીવ થઈ રહ્યું છે, પરંતુ આ મારું અંગત મંતવ્ય અને એક ડૉક્ટર તરીકે લાંબા સમયથી માનવ સેવા અને લોકોના જીવ બચાવવાના પ્રક્રિયા સાથે સંકળાયેલો છું, એટલે આ પ્રકારની એક ભાવના મેં વ્યક્ત કરી. કદાચ લોકોને નથી ગમે.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ જુઓ, વડોદરાની જે પરિસ્થિતિ થઈ હતી પૂર સમયે અને ત્યારબાદ લોકોમાં રોષ જોવા મળ્યો હતો, ત્યારે વધુ એક નિવેદન ચેરમેન શીતલ મિસ્ત્રીનું છે તે સામે આવ્યું છે અને તેને લઈને પણ લોકોમાં ભારોભાર રોષ છે. તો આગળ વાત કરીએ તો વડોદરામાં કોંગ્રેસ કાઢશે જન આક્રોશ રેલી. આવતીકાલે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક વડોદરામાં છે. પૂર પીડિતોને સાથે રાખીને કોંગ્રેસ રેલી કાઢશે. બપોરની બેઠક બાદ અકોટાથી કલેક્ટર કચેરી સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર પીડિતોને ન્યાયની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાશે. તેરમી તારીખ.